નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ખેરાલુમાં ડીશ ટીવીનો ધંધો કરનાર ઈસમનો હત્યાનો પ્રયાસ. ગૌતમ બારોટ નામના યુવાનના હત્યાનો પ્રયાસ કરાયો છે. લોહી લુહાણ એકસો આઠમાં ખેરાલુ સિવિલમાં ગૌતમ બારોટને મોકલવામાં આવ્યા છે. ગૌતમ બારોટની સિરિયસ હાલત વડનગર સિવિલમાં પણ રિફર કરવાનું હોવાની માહિતી મળી રહી છે. ગૌતમ બારોટ જાતે જ થોડા સમય પહેલાં વ્યાજના ચક્કરમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. ગૌતમ બારોટે કેટલાક કિસ્સાઓને કારણે પોતે આત્મહત્યા કરશે એવો વિડીયો મારફતે વાયરલ કર્યું હતું. ખેરાલુમાં તે થોડા સમય પહેલાં આમ કામકાજમાં પરોવાયા હતા. એકત્રીસ સાતના રોજ કોઈક કારણસર દેસાઈવાડામાં સમગ્ર ઘટના બનવા પામી છે. ગૌતમ બારોટના મોબાઈલ કોલ ડિટેલ્સના આધારે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. ખેરાલુ પોલીસ હુમલાખોરોને પકડવા તપાસ હાથ ધરી છે. દેસાઈવાડી સવજીભાઈ દેસાઈની વાડી આગળ છરી વડે અજાણ્યા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હુમલોખોરો હત્યાની કામગીરી પતાવી ત્યાંથી રવાના થયા અને સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હોવાની ચર્ચા થઈ રહી છે. ખેરાલુમાં પોલીસના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ખેરાલુ શહેરમાં કેટલાક સમયથી એક પછી એક ઘટનાઓ બની રહી છે. મહેસાણા જિલ્લા પોલીસ વડા સતર્ક બની.